તમને ખબર છે ને હું તમારા જોડે બે દિવસથી વાત નહીં કરતી,
હા,
તો પછી હવે તમે શું કહેવા માંગો છો એ કહો.
thank you so much.
આ વેકેશન પડ્યું છે ને તો છોકરાઓ બહાર બૂમા બૂમ કરે છે બાપા,
વેકેશનમાં જ કરે ને છોકરા બૂમા બૂમ, અને છોકરો જ કરે, મોટો ના કરે.
પણ આખો દિવસ હોય, બપોરે ઊંઘવાય નહીં દેતા કોઈને.
અરે એમના આનંદ હોય ભાઈ રજાઓનો, મજા કરતા હોય.
મૂકો ને.
હમણાં આપણે આવવાના છે મોણિયા, બરોબર? ફોન આવ્યો છે, એ લોકો રહેવા આવશે વેકેશનમાં.
હા તે આવે તો મને કઈ વાંધો નહીં, હું તો જવાની છું એમ કાલે મારા ઘેર જ.
મને ખબર હતી નાટક કરશો તમે, જેવા આવવાનું કહેશે ને એટલે તમે એમ કહેશો કે ના મારે જવું છે.
શેના નાટક? લો એમનો વેકેશન તો અમારે શું છે, સજા છે? અમારે નહીં કરવાનું વેકેશન?
એ આવવાના હોય એટલે જ વેકેશન.
પણ એ તો આવે છે વેકેશન જ્યારે પડી જાય ને પછી તરત આવી જવાનું બીજે દિવસ, અને પૂરું ના થાય ને ત્યાં સુધી તો જવાનું નહીં. અરે સ્કૂલના પંદર પંદર દાડા થઈ જાય ને ચાલુ થાય તોય જતા નહીં, તો અમારે વેકેશન નહીં કરવાનું?
તો એમને અહીંયા સારું લાગે છે ભાઈ.
તો સારું તો અમને લાગે છે અમારે ઘેર.
તો જો તમે જુઓ, હમ વાત કરે છે જુઓ
હા તો જઈશું જ ને. આખો દાડો પણ એ તો આવશે ને, આખો દાડો આ કરવું છે તે કરવું છે, આખી સોસાયટીમાં અવાજ અવાજ કરી મૂકે છે. સોસાયટી વાળા ઘેર આવે છે કહેવા માટે.
તો શું. આ તો વેકેશનમાં આવીને શું અહીંયા ભજન મંડળી કરવાની છે? ભજન કરવા આવશે અહીંયા?
પણ બપોરે તો આરામ તો જોઈએ ને માણસને.
એટલે છોકરોને આરામ ના હોય હવે, છોકરો આરામ કરતો હશે, મોટો થાય એ આરામ કરે
આખો દાડ મામી તો પેલી વાલોડિયાના રસ જેવી થઈ જાય કામ કરી કરી.
તો કરવું પડે. વાત કરે છે તો બાર મહિના બે દાડા હોય તો બરોબર છે.
બે દાડા આવે છે તમારે
આજે એટલું જ ને હવે, બે દાડા વીસ દાડા બધું એક જ થયું.
પાછું. આ પડીકું લેતા આવજો મામા, આ કેરી રસ લાવજો, બરફ લાવજો, પેપ્સી લેતા આવજો.
મારે લાવવાનું હોય છે, તારે લાવવાનું હોય છે.
હા આપણા છોકરા કે ત્યારે તો નહીં લાવતા.
અરે આપણો છોકરો અલગ વસ્તુ છે, ભોણિયો અલગ વસ્તુ છે.
હા ઘર કી ઘર કી દાલ તો મુર્ગી બરાબર છે તમારે.
વાહ વાહ વાહ, ઘર કી દાલ મુર્ગી બરાબર. જોરદાર ભાઈ, તારું કામ હેવી છે, ડાયલોગો હરખા નહીં.
એ તમારા જોડેથી જ શીખીશું, કશું હરખું કામ કરવાનું જ નહીં એમ.
જવું હોય તો તો પછી હું ના પાડું, જો પછી ના આવે પછી એમ કહે કે ના હવે મારે નહીં જવું તો દોડાય ઘર ઊંધો.
એ તો મારી ઈચ્છા, મારે જવું હોય તો જવું, ના જવું હોય તો ના બી જાઓ.
હા એટલે એટલે ખેલ ખેલ કરે છે બકા, મને ખબર પડી જ જાય તો બધી. હું નાનો હું નાનો કીકલો નહીં, તું મને છેતરે.
નાટક નહીં કરો, નાટક નહીં કરો બધા, કોઈ છેતરતું નહીં. પણ કહી દેજો પંદર દાડા માટે જ આવો, બરાબર? પછી પાછું તમારી બેન તો એમ કહેશે કે મારા કાતરીઓ પાડવી છે, મને પાપડ બનાવી આલજો, આ બધું જ કરવાનું પડે છે મારે કામ.
ઓકે હા હેડો, પંદર દાડા તો આવવા દો. ચાલો
હા એમ બધું એમને જ કરવું હોય છે. અરે હું શું કહું, આપણે દિવાળીમાં ક્યાં ફરવા જઈશું?
આ દિવાળીમાં નહીં મેળાવો, આ દિવાળીમાં બહુ ખર્ચો થઈ ગયો છે.
આ રિયા ભાભી લગ્ન ત્રણ ચાર વર્ષ થયા ને તોય આ દિવાળીએ ઉદયપુર જવાના છે, અને મારી પહેલી દિવાળી છે ને તોય તમે મને ના પાડો છો.
રિયા ભાભીને ઉદયપુર જાય છે? એ બંને જણા એકલા જાય છે કે છ કોઈ જોડે?
હા, એ બંને એકલા જ જાય છે.
અલ્યા ગાંડી, મને તો એમ કે આપણે બંને એકલા જવાની વાત હતી, એટલે મેં તને ના પાડી. એક કામ કર, રિયા ભાભીને ફોન કરીને કહી દે અમે બંને ઉદયપુર આવીએ છીએ.
એ તો હું ખાલી જ કહેતી હતી. રિયા ભાભી લોકો ઉદયપુર નહીં, ગોવા જાય છે.
ગોવાનું કરવું પડશે. એક વાત કહું, ખોટું ના સમજુ તો?
હા.
મને નાનપણથી ગોવા જવાની ઈચ્છા છે.
આમાં શું ખોટું ના સમજુ? ખોટું સમજુ એવું તો કામ કરો છો. ખુલ્લે આમ પેલા રિયા ભાભીની પાછળ પડ્યા છો તમે.
અરે એવું કઈ નહીં, તું મારા ઉપર શંકા ના કરે, આપણે બંને એકલા જઈશું ગોવા.
તમે તો એમ કહેતા હતા પૈસા નહીં, તો ગોવા કેમ ના જઈશું?
અરે પૈસાનું ટેન્શન ના લે, પૈસાનું સેટિંગ છે મારે.
તમને ખોટું ના લાગે તો એક વાત કહું?
હા બોલ.
હું તો મજાક કરતી હતી, રિયા ભાભી લોકો ક્યાંય નહીં જવાના, એ લોકો તો ગામડે જવાના છે. તો હું ગોવા જવાની તૈયારી કરું?
હા કર. આને તો ફેરવી ફેરવીને કાન પકડાય.
શું થયું?
કઈ નહીં થયું. જે થયું છે ને બોસ, એ તો કહેવા જેવું એ નહીં રહ્યું. ગોવા જય છૂટકો છે.